Rajkot માં ઓનલાઇન ગેમિંગ એપમાં રૂપિયા હારી જતા યુવકના આપઘાતને મામલે પોલીસનું નિવેદન સામે આવ્યું છે, જેમાં એસીપી રાધિકા ભારાઈએ નિવેદન આપતા જણાવ્યું છે કે કૃષ્ણા પંડિત નામના યુવાને ઓનલાઇન ગેમિંગ એપમાં રૂપિયા હારી જતા આ પગલું ભર્યાનું પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. ત્યારે આ મુદ્દે તેમના દ્વારા વધુ વિગતો પણ આપવામાં આવી છે, જે બાદ ગાંધીગ્રામ પોલીસ દ્વારા મૃતકનો ફોન કબજે કરવામાં આવ્યો છે અને પરીક્ષણ અર્થે મોબાઈલ ફોન એફએસએલમાં પણ મોકલી દેવામાં આવ્યો છે.
20 વર્ષીય યુવાન છે, એમણે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. એ જે વ્યક્તિ છે એણે પોતાની સુસાઇડ not પણ લખેલી હતી અને એ વ્યક્તિનો ફોન અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઓનલાઈન ગેમ અથવા તો બેટિંગમાં એ વ્યક્તિ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવેલું છે. વધુની જે વિગતો છે એ મેળવવા માટે થઈ એનો ફોન છે એફએસએલમાં મોકલવામાં આવશે અને એની જે પણ વેબસાઇટ કે એપ્લિકેશન્સ હોય એની વિગતો મેળવવામાં આવશે.